જય જિનેન્દ્ર. તો આજે મારા પર્યુષણ સ્ટાર્ટ થયા. આજે પહેલો દિવસ છે મારા પર્યુષણનો. તો બહુ બધા લોકો એવું પૂછ્યું કે આયુષી, જુઠ્ઠું ના બોલ, તમારા પર્યુષણ તો પતી ગયા છે, તારા પર્યુષણ ક્યાંથી ચાલુ થાય, બીજા બધા લોકોના તો પતી ગયા છે. તો એવું નથી. જેમ બીજા બધા ધર્મમાં એક જાતિમાં ઘણા બધા પંથ હોય, એવી રીતમાં જૈન ધર્મમાં બે પંથ છે, દિગંબર અને શ્વેતાંબરમાં. એવું હોય છે કે જે દિગંબર જે હોય છે એ વસ્ત્રનો ત્યાગ કરે છે અને જ્યારે શ્વેતાંબર જૈન જે હોય છે એ વસ્ત્રનું ધારણ કરે છે. એ વ્હાઈટ એટલે શ્વેત એટલે વ્હાઈટ વસ્ત્રનું ધારણ કરે છે, એમના જેટલા બી સાધુ સંત હોય છે એ. તો જે શ્વેતાંબર જૈન હોય છે એમના આઠ દિવસના પર્યુષણ હોય છે, જેને અઠ્ઠાઈ કહેવામાં આવે છે. અને જે દિગંબર જૈન હોય છે એમના પર્યુષણ દસ દિવસના હોય છે, એમને દસ લક્ષણ પર્વ કહેવામાં આવે છે. આજે અમારા એ દસ લક્ષણ પર્વનો પહેલો દિવસ હતો, જેને કહેવાય છે ઉત્તમ ક્ષમા. એટલે આજના દિવસે તમે એવું કહેવાય કે તમે જે બી કર્યું હોય, જેની જોડે બી તમારો મનમુટાવ હોય કે તમે ગમે તે માણસની જોડે ઝઘડો થયો હોય, ગમે તે, કે આજે એ બધા લોકોને ક્ષમા કરવાનું. કેમ કે મોક્ષના માર્ગ પર જવું હોય તો એનો પહેલો સ્ટેપ છે ક્ષમા કરવું, કોઈને બી માફ કરવું. તો આજે છે ઉત્તમ ક્ષમા, એટલે હું આપ સૌને પણ ઉત્તમ ક્ષમા કહું છું.